ahmedabadમાં વધુ એક વખત હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે. ગુજરાત કોલેજ ત્રણ રસ્તા પાસે અકસ્માત સર્જાયો. બાઇક ચાલકને અજાણ્યા કાર ચાલકે ટક્કર મારી ચાલક ફરાર થયો હોવાનું સામે આવ્યું. અકસ્માતમાં બાઇક ચાલક ચંદ્રકાંત પંચાલનું મોત નીપજ્યું છે. ahmedabadમાં વધુ એક હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે કે જ્યાં એમ ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધી હોવાનું સામે આવ્યું છે. તો અજાણ્યા કાર ચાલક સામે ફરિયાદ નોંધાઈ છે. અકસ્માતમાં બાઇક ચાલકનું મોત થયું હોવાનું સામે આવ્યું. વધુ એક હિટ એન્ડ રનનો બનાવ કે જ્યાં ગુજરાત કોલેજ ત્રણ રસ્તા પાસે અકસ્માત સર્જાયો. આ સાથે જ વાત કરીએ તો બાઇક ચાલકને અજાણ્યા કાર ચાલકે ટક્કર મારી હોવાનું સામે આવ્યું છે. આ સાથે વધુ માહિતી માટે ahmedabadથી અમારા સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, અવારનવાર અકસ્માતની ઘટનાઓ ahmedabadમાં બનતી હોય છે, વધુ એક હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે, શું વધુ માહિતી?
જી, ચોક્કસથી કૃપા, ahmedabadમાં જે અવારનવાર હિટ એન્ડ રનની જે ઘટનાઓ છે તે સામે આવી રહી છે અને ગઈકાલ રાત્રે જે ગુજરાત કોલેજના જે ત્રણ રસ્તા છે ત્યાં એક અકસ્માત બન્યો હતો અને જ્યાં એક અજાણ્યા જે કાર ચાલક છે તેને એક બાઇક ચાલકને ટક્કર મારીને જે કાર ચાલક ત્યાંથી ફરાર થયો હતો, પરંતુ જે અકસ્માતમાં જે બાઇક ચાલક જે ચંદ્રકાંત પંચાલ છે તેમનું ઘટના સ્થળે મોત થયું હતું ને એ જે traffic division M division traffic પોલીસે જે અજાણ્યા કાર ચાલક છે તેની સામે ગુનો નોંધી અને જે તપાસ છે તે વધુ હાથ ધરી છે અને જે આરોપી છે તેને પકડવાની જે તજવીજ છે તે હાથ ધરી છે. કૃપા.
બિલકુલ, અકસ્માતની આ ઘટના કેટલા વાગ્યા આસપાસ બની, કયા વિસ્તારની આ ઘટના, તેને લઈને અપડેટ્સ?
જી, ચોક્કસથી કૃપા, આ ઘટના છે ગુજરાત કોલેજ જે ત્યાં બની હતી અને જે આ દરમિયાન જે ત્રણ રસ્તા પાસે જે આ બાઇક ચાલક જે ચંદ્રકાંત પંચાલ છે તેઓ લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન જે અકસ્માત સર્જ્યા બાદ જે કાર ચાલક અજાણ્યો હતો તે ત્યાંથી ટક્કર માર્યા બાદ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અને આ જે ઘટના છે તે રાત્રિના જે 8:30 કલાકની આજુબાજુની જે આ ઘટના છે તે બની હતી અને ત્યારબાદ જે સમગ્ર જે મામલે છે તે એમ ટ્રાફિક ડિવિઝન જે પોલીસ છે ત્યાં જાણ કરવામાં આવી અને તેઓ ઘટના સ્થળ પર આવી અને જે વધુ તપાસ જે હાથ ધરી છે અને અજાણ્યા જે કાર ચાલક છે તેની સામે ગુનો નોંધવામાં આવ્યો છે.
બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો એમ ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધી છે, અજાણ્યા કાર ચાલક સામે ફરિયાદ નોંધાઈ હોવાનું સામે આવ્યું. ahmedabadમાં વધુ એક વખત હિટ એન્ડ રનનો બનાવ કે જે અકસ્માતની આ ઘટના બનતા જ ત્યાં બાઇક ચાલકનું મોત થયું.